મોરબીમાં 'ખુરશી બચાવો બજેટમાં ગુજરાતને થયો અન્યાય', શક્તિસિંહ ગોહિલના પ્રહાર, ખેડૂતોનો મુદ્દો ઉઠાવ્યો. ગુજરાતના શહેરી વિસ્તારને સ્લમ ફ્રી બનાવવા માટે રાજ્યના તમામ શહેરના મુખ્યમંત્રી આવાસ યોજનાના ક્વાર્ટર બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે મોરબીમાં આ ક્વાર્ટર બનાવવામાં બેદરકારી સામે આવી છે. મોરબીમાં વર્ષ બે હજાર તેરમાં તેત્રીસ કરોડથી વધુના ખર્ચે એક હજાર આઠ મકાન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના અગિયાર વર્ષ બાદ પણ છસો આઠ ક્વાર્ટર બનાવવાની કામગીરી પૂર્ણ નથી થઈ. સાથે જે આવાસ બન્યા છે તેમાં પણ કોઈ રહેવા આવ્યું નથી. જેથી કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહારો કર્યો હતો. તેમણે કહ્યું કે દસ વર્ષ કરતાં વધુ સમય વીતી જવા છતાં પણ આવાસનું કામ પૂર્ણ થયું નથી, જેથી બેદરકારી રિપીટ જેથી બેદરકાર અધિકારી અને પદાધિકારી સામે કાર્યવાહી કરવી જોઈએ. Bureau report, T V eighteen news, Morbi.